હેલો મિત્રો, હું છું Pratapbhai gohil. જય માતાજી, કેમ છો? દરેક મારા કામદાર ભાઈ બહેનોને જય માતાજી. હવે વાત કરીશું આપણે જે કંપનીના કોન્ટ્રાક્ટરો અને સુપરવાઇઝરો જે છે તે કામદાર ભાઈઓ અને બહેનોને હેરાનગતિ કરવાના ધંધા કરે છે, કે જેથી કરીને તેમને એક દિવસ ઓફ આલે છે અને બીજે દિવસ બોલાવે છે, પણ બીજે દિવસ બોલાવવા છતાંય ફરી તેમને રાત્રે 3 વાગ્યાનું ઉઠીને ટિફિન બનાવીને અહીંયા નોકરી આવે છે અને નોકરી આવ્યા પછી પણ આ લોકો તેમને 7, 7:30 પાછા કાઢી મૂકે છે. એવી આજે કેટલાક ભાઈ બહેનોનો મારી પર ફોન આવ્યો. એથી આ ફોન આવવાથી આ એના વિડીયોના માધ્યમથી હું કોન્ટ્રાક્ટ સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટરોને સાવધાન કરું છું કે તમે પણ આ લોકોની સાથે હેરાનગતિ બંધ કરો અને કંઈક એવી જોગવાઈ કરો કે જેથી કરીને આવેલા માણસ ઘરે પાછું ના જાય અને તેમનું પણ ગુજરાન ચાલે. આવી મોંઘવારીની અંદર 10-15 દિવસ મહિનામાં જો ભરે તો પછી કામદારનું ઘર કેવી રીતે ચાલે? તેમના બાળકોને ભણાવવાના હોય, આ મોંઘવારી હોય, આવવા જવાનું હોય, સ્વામી દિવાળી આવી રહી છે તો દિવાળીની ખરીદી પણ કરવાની હોય છે. તો આવા કામદાર ભાઈઓ અને બહેનો, જો તમારે આ રીતની કોઈ સમસ્યા હોય તો અમારા કામદાર એકતા સંગઠનનો સંપર્ક કરો, જેથી કરીને અમે કોન્ટ્રાક્ટ સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટરને ત્યાં ફોન કરી અને વાટા ગાટા કરીને તમારું 15થી 20 દિવસ મહિનાની અંદર તમારી પ્રેઝન્ટ થાય અને તમારું ઘર સારી રીતે ચાલે એવી હું કોન્ટ્રાક્ટરને અને કોન્ટ્રાક્ટ સુપરવાઇઝરને વિનંતી કરીશ, જેથી કરીને તમારું ઘર પરિવાર સારી રીતે ચાલે. જય માતાજી.